તો શંકરાચાર્ય વિવાદને લઈ મોટા સમાચાર. યુપીના બરેલીના મેજિસ્ટ્રેટે આપ્યું રાજીનામું. સિટી મેજિસ્ટ્રેટ અલંકાર અગ્નિહોત્રીએ રાજીનામું આપ્યું. યુજીસી અને શંકરાચાર્ય વિવાદને લઈ નારાજ છે અલંકાર અગ્નિહોત્રી. રાજીનામું સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. વાયરલ રાજીનામાની હજી સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ નથી થઈ. ત્યારે યુજીસી અને શંકરાચાર્ય વિવાદને લઈ તેઓમાં નારાજગી હતી અને નારાજગીને લઈ અલંકાર અગ્નિહોત્રી કે જેઓએ રાજીનામું ધરી દીધું છે. રાજીનામું કે જેઓએ સોશિયલ મીડિયા પર મૂક્યું અને તે વાયરલ થયું છે. હજી સુધી આ વાયરલ રાજીનામાને લઈ કોઈ સત્તાવાર પુષ્ટિ નથી થઈ. ત્યારે શંકરાચાર્ય વિવાદને લઈ આ મોટા સમાચાર. યુપીના બરેલીના મેજિસ્ટ્રેટ કે જેઓએ રાજીનામું આપી દીધું છે અને તેઓનું રાજીનામું કે જે સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે. સિટી મેજિસ્ટ્રેટ અલંકાર અગ્નિહોત્રીનું રાજીનામું, યુજીસી કાળા કાયદાના વિરોધમાં તેઓએ રાજીનામું આપ્યું છે. યુપીના બરેલીના મેજિસ્ટ્રેટ કે જેઓએ રાજીનામું આપ્યું છે, યુજીસીના કાળા કાયદા આ સાથે શંકરાચાર્ય વિવાદને લઈ તેઓએ રાજીનામું આપ્યું છે. હજી સુધી તેઓના રાજીનામાની કોઈ સત્તાવાર પુષ્ટિ નથી થઈ.